હરિયાણાના હિસારમાં 'ઓપરેશન સિંદૂર'ની સફળતા નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રામાં રાજ્યસભાના સાંસદ કિરણ ચૌધરી સહિત અનેક નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા. યાત્રા આઝાદ નગરથી શરૂ થઈને લઘુ સચિવાલય સુધી પહોંચી હતી, જ્યાં શહીદ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેશભક્તિના નારા અને તિરંગાની લહેર સાથે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. સાંસદ કિરણ ચૌધરીએ તેમના ભાષણમાં જણાવ્યું કે ભારતીય સેના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ પાકિસ્તાનને કરારો જવાબ આપવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે દેશના સશક્ત નેતૃત્વ અને સેનાની બહાદુરીએ પાકિસ્તાનના આતંકી અડ્ડાઓને નષ્ટ કર્યા છે. તેમણે આ યાત્રાને દેશની એકતા અને સેનાના સમર્થનનું પ્રતીક ગણાવ્યું. આ તિરંગા યાત્રા દ્વારા 'ઓપરેશન સિંદૂર'ની સફળતાની ઉજવણી કરવામાં આવી હતી અને દેશભક્તિના ભાવને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સમુદાયના લોકો, યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ ભાગ લીધો હતો, જે દેશની એકતા અને સેનાના સમર્થનનું પ્રતીક છે.
जो कार्रवाई हमारे सशक्त फौजी भाइयों ने करी और जो हमारे सशक्त नेतृत्व ने जो उनको पूरी खुली छूट दी, उसका कारण ये है कि पाकिस्तान को वो सबक सिखाया गया है कि आने वाले समय में पाकिस्तान 10 बारी सोचेगा अगर कोई दुस्साहस करने की कोशिश करेगा।